આ વિડિયો જોઈને તમારા હોશ ઉડી જશે. મકાન માલિકનો પુત્ર વધુ સંતાન પ્રાપ્તિ માટે સમય નહોતો તો ડોક્ટરે તેમને કેવી રીતે મદદ કરી અને હરિયાણાની રોહતક મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યો. હું કોલેજમાં જોડાઈ ગયો અને કોલેજના ગેસ્ટ હાઉસમાં મેં બે દિવસ રહ્યો. પછી ત્યાંનો સ્ટાફની મદદથી મેં અડધો બંગલો ખરીદી લીધો, જેમ બે રૂમ, એક રસોડું અને બાથરૂમ હતું. બાજુમાં કાકીને કાકા ભાડામાં મકાનમાં રહેતા હતા. તેઓ વૃદ્ધ હતા. બંને સરકારી શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. તેમનું સારું પેન્શન મળતું હતું. તેને એક દીકરો છે. તે દિલ્હીમાં એક ખાનગી કંપનીમાં નાની પોસ્ટ પર કામ કરે છે. તે પરિણીત છે. તેના લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે. તેને કોઈ સંતાન નથી. તેની પત્ની તેની સાથે જ રહે છે. બંને દર રવિવારે આવે છે. આંટી આ બધું મને કહ્યું હતું. એક દિવસ હું હોસ્પિટલેથી પાછો આવ્યો તો મેં જોયું કે આંટીનો દીકરો અને તેની વહુ સાથે આવેલો હતો. આંટીએ મને શા માટે બોલાવ્યું? મેં જોયું કે છોકરો લગભગ છવ્વીસ કે સત્યાવીસ વર્ષનો દુબળો પાતળો હતો. મને જોઈને તેનો હેલો કહ્યું. હું ખુરશી પર બેઠો એટલામાં તેની પત્ની સાડી અને બોકો પહેરીને પ્રેમથી ચા લઈને આવી, કારણ કે તેના સસરા પણ ત્યાં બેઠા હતા. તેથી તેને ઘૂંટણ પહેર્યો હતો, ઘૂંઘટ પહેર્યો હતો. આ તો ગામડાનો એક પરંપરા છે. કાકા ખબર નહીં શું વિચારતા હતા અને ચાનો કપ લઈને બીજા રૂમમાં ગયા અને તેણે કહ્યું, વહુ સોનલ, હું બહાર વંડામાં જાઉં છું, તમે લોકો બેસીને વાતો કરો. પુત્ર વધુ બહાર આવીને સાસુ પાસે બેસીને ચા પીવા લાગી. તે ખૂબ જ સુંદર હતી. બાવીસ કે ત્રેવીસ વર્ષની આસપાસ હશે. સોનલ સાડીમાં અદ્ભુત દેખાતી હતી. આંટીને કહ્યું, સુરેશ સાહેબ, અમારા રાજેશના લગ્ન લગભગ ત્રણ વર્ષ સમય થઈ ગયો છે. અમને કોઈ સારો સમાચાર મળ્યો નથી. અમે ઘણીવાર સારવાર કરી પણ કોઈ ફાયદો થયો નથી. રાજેશે, શું તમે તમારા રિપોર્ટ કરાવ્યા છે? તેણે કહ્યું, ના. મેં પૂછ્યું, શું તમે સોનલનો ટેસ્ટ કરાવ્યો હતો? મેં કહ્યું, પહેલાં બંનેના ટેસ્ટ કરાવ્યા. કાલે હોસ્પિટલમાં આવો, હું ટેસ્ટ લખીને લેબમાં કરાવી દઈશ. રાજેશે કહ્યું, મારે રજા નથી. હું રજા આપું છું, તું આ રિપોર્ટ પહેલાં કરાવી લે. આગળની વખતે હું રજા લઈને ત્યારે કરાવી લઈશ. મેં કહ્યું, ઠીક છે. આંટીજી આવતીકાલે સવારે દસ વાગે સોનલ ચૌદમો નંબર રૂમમાં લઈ આવ્યો. પછી હું મારા રૂમમાં ગયો અને મારા બેડરૂમનો દરવાજો બીજા રૂમના દરવાજામાં ખુલતો હતો, જે બીજી બાજુમાં બંધ હતો. તે સોનલ અને રાજેશનો બેડરૂમ હતો અને આંટી અંકલનો સ્લિંગ હતો અલગ હતો, જે ઘરના પાછળના ભાગમાં હતો. સવારે રાજેશ દિલ્હી ગયો. મેં મારા મોબાઈલ નંબર આંટીને આપ્યો અને સવારે આઠ વાગે હોસ્ટેલ હોસ્પિટલમાં ગયો અને દસ વાગે આંટી તેની વહુ સોનલને લઈને આવી. લગભગ બે કલાક પછી તમામ ટેસ્ટ થઈ ગયા.
મેં તેમને ઘરે મોકલી દીધા. સાંજે હું હોસ્પિટલેથી ઘરે આવ્યો. હું ચા બનાવતો જતો હતો ત્યારે સોનલે ચાનો કપ લઈને આવી. મેં કહ્યું, આની શું જરૂર છે? હું મારી જાતને તે ચા બનાવું છું. તેને કહ્યું, કાંઈ વાંધો નહીં ડૉક્ટર સાહેબ. સોનલે કહ્યું, મારો રિપોર્ટ ક્યારે આવશે? મેં તેને કહ્યું કે કાલે આવશે એટલે તરત જ તમને જાણ કરીશું. પછી રાત્રે લગભગ બાર વાગે મેં મારા રૂમનો ટોપ પર ખોલવાનો અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સોનલ તેની રૂમ બેડરૂમમાંથી મારા બેડરૂમમાં પ્રવેશી હતી. મેં તેની તરફ જોયું અને તેણે મારા મોઢા પર હાથ મૂક્યો અને કહ્યું, ડૉક્ટર, મારા રિપોર્ટમાં કોઈ ખામી હશે તો મહેરબાની કરીને મારી સાસુને કહેશો નહીં, તો તે મને ઘરમાંથી બહાર કાઢી મૂકશે. સત્ય એ જ છે કે રાજેશ મને ખુશી ખુશ કરી શકતો નથી. થોડીવાર પછી સૂઈ જાય છે. હું આ વાત કોઈને કહી શકતી નથી, પણ હું મને ખબર નથી કે હું તમારા પર કેમ વિશ્વાસ કરું. મને એવું લાગે છે તમે મારા પરિવારના છો. તો મેં કહીને સોનલ મારા પગે પડી અને મેં તેને મારા બંને હાથ પકડીને ઉપાડી લીધી. તેણીએ મને આ લઈને આપ્યું. તે રોજ સાંજે ચાલ ચાલતી. એક અંકલ આંટી મારા પર કોઈ શંકા નથી. એક દિવસ રાજેશે કહ્યું, ડૉક્ટર સાહેબ, કૃપા કરીને મારા ટેસ્ટ કરો. મેં કહ્યું, ઠીક છે, કાલે સવારે હોસ્પિટલે આવજો. બીજા દિવસે તેની હોસ્પિટલ આવ્યો. મેં તેને ટેસ્ટ કરાવ્યા. રિપોર્ટમાં તો સમય લાગે છે, તેથી મેં તેને ઘરે જ મોકલી દીધી. જ્યારે રિપોર્ટ આવશે પછી હું તમને તરત જ તમારને દવા આપીશ, ચિંતા કરશો નહીં, હું ખૂબ બધું ઠીક કરી દઈશ. રાજેશ સાંજે પરત દિલ્હી જવાનું હતું. હવે તેની પત્ની સાથે લઈ જવાની વાત કરી. આંટીએ મને પૂછ્યું તો મેં કહ્યું કે સોનલને રિપોર્ટ આવ્યો નથી, રિપોર્ટ આવ્યા પછી ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડશે. બાકી રાજેશ સમજી ગયો અને સોનલને રહેવા દીધી. બે દિવસ વીતી ગયા. સંગીતાનો રિપોર્ટ આવ્યો. બધું જ નોર્મલ હતું. બસ રાજેશના તનક ખોટું હતું કે આંટીએ કહ્યું કે સારવાર સમય લાગશે, પણ બંનેને બાળક ચોક્કસ થશે, આ મારી ગેરંટી છે. ઘરમાં બધા ખુશ હતા. સોનલ રાતે મારી પાસે આવીને બોલે, સાહેબ, મારા રિપોર્ટમાં કંઈ ખોટું છે? મેં તેને કહ્યું, હા, પણ હું જાણી જોઈને ખોટું બોલ્યો, કારણ કે હું તને પ્રેમ કરવા માંગતો હતો. જો મેં તેમને સાચું કહ્યું હોત તો કદાચ ના પાડત. મેં કહ્યું, આજે હું તને સ્વર્ગમાં લઈ જઈશ. મેં કહ્યું, ના, હું કાલથી દવા શરૂ કરીશ. મને ખબર હતી કે જ્યારે હું સવારે હોસ્પિટલ જવા લાગ્યો ત્યારે મેં જોયું કે તે બીમાર દેખાતી રહી હતી. મેં આંટીને પૂછ્યું કે સોનલને શું થયું છે, પરંતુ આંટી આંટીએ કહ્યું કે તે લપસી ગઈ હતી. મને મોજ આવી ગઈ કે મેં કહ્યું, હું દવા આપીશ. પછી હું મારા રૂમમાંથી પેન ગોળીઓ લાવ્યો અને કહ્યું કે એક ડોઝ લઈ લેજે. સાંજે જ્યારે હું પાછો આવું ત્યારે બધું સારું હતું. પછી રાજેશ આવ્યો અને મને પૂછ્યું કે ડૉક્ટર, મારા રિપોર્ટમાં શું જવાબ મળ્યો?
મેં રાજેશને કહ્યું કે થોડી તકલીફ છે, હું સારવાર શરૂ કરીશું, ઠીક થઈ જશે. થોડા સમય લાગતા પણ હું પિતા બનીશ. બસ હું તને જે દવા આપું છું તમે તે લેવાનું શરૂ કરો. મેં તેની ગોળીઓ આપી. સાંજે લ્યો, સોનલની ત્રણથી ચાર દિવસ સુધી દૂર રહો, દવા લેતા રહો. મને ખબર હતી કે રાજેશના ઉપર છે તે બાળકને જન્મ નહીં આપી શકે, પરંતુ આ ગોળીઓ તેની ઉપકરણ દૂર કરશે અને આનાથી તે મારી સારવારમાં વિશ્વાસ કરશે. મેં બે દિવસ આમ જ વીતી ગયા અને તેને ઇશારો કર્યો કે આજે રાત્રે મારી પાસે આવવાની છે. તે મને સવારે આપવા આવી હતી. પછી તેમની તેનીએ કહ્યું કે હું આજે રાતે આવીશ. આંટી અંકલનું મારા વિશે કોઈને શંકા નથી. તેઓ મને યોગ્ય અને મદદરૂપ લાગતા હતા. હું હોસ્પિટલે ગયો અને સાંજે પાછો આવતો હું દવાખાનાની પેકેટ લઈ આવ્યો. જમ્યા પછી રાત્રે ટીવી જોતો જોતો સૂઈ ગયો. હું રાત્રે બાર વાગે દરવાજો ખોલવાનો અવાજ સંભળાયો. હું જાગી ગયો અને જોયું કે સોનલે આજે કંઈક અદ્ભુત પહેર્યું છે. હું પાગલ થઈ ગયો અને તેણે કહ્યું કે ડૉક્ટર સાહેબ, સાચું કહો, હું ચોક્કસ મારો વિશ્વાસ બદલીશ. મેં કહ્યું, આ બધી વાતો છોડો. પછી તેણે કહ્યું, ડૉક્ટર સાહેબ, પહેલાં મારા પ્રશ્નનો યોગ્ય જવાબ આપો. મેં તેને સ્પષ્ટ કહ્યું કે રાજેશ બાળક પેદા કરવા યોગ્ય નથી. હું તમને મારી સાથે ગેરંટી સાથે સમસ્ત કરીશ. તમારે અને મારા સિવાય આ વિશે કોઈને ખબર નહીં પડે. મેં તેને કહ્યું કે ડૉક્ટર સાહેબ, મારા બાળક જોઈએ છીએ. અગાઉ શું થયું તે સમજી શકશો. ત્યાં દર્દ સહન ન કરી શકે. તેની આંખમાં આંસુ આવી ગયા અને સોનલ બેહોશ થઈ ગઈ. તેની ગરદન ફરી લટકતી જોઈને હું થોડીવાર માટે ડરી ગયો અને માથા પર પાણીની બોટલ છાંટી અને થોડીવાર પછી તેની હોશમાં આવી. મેં કહ્યું, થોડીવાર સહન કરો, સારું થઈ જશે. ત્યાં સુધીમાં તેને થોડી રાહત થઈ ગઈ. દોઢ મેં કહ્યું, બસ થોડા સમયની વાત છે. પછી તેને થોડી ખુશ થઈ ગઈ. મને મારા ખોળામાં ઉઠાવીને તેના તેના રૂમમાં છોડી દીધી. હું આજે આઠ વાગે જતો અને સવારે છ વાગે આ પાછો આવ્યો. આ ડ્યુટી પાંચ દિવસની હતી. મેં સવારે જોયું કે રાત્રે આજે જ આવ્યો હતો. પછી તેણે પૂછ્યું કે દવા મદદ કરશે કે નહીં? તેણે કહ્યું કે ખૂબ જ ફાયદાકારક છે. ડૉક્ટર સાહેબે મેં પૂછ્યું કે તમે કેટલા દિવસથી રજા લીધી છે? તો તેણે કહ્યું, ડૉક્ટર સાહેબ, રજા નથી, પગાર કશો જ કપાશે. હું બે ત્રણ દિવસથી રહી સમજી ગયો છું ગઈ ગયું કે આ ગોળીઓમાંથી અસર છે તે વિશે જાણતી નથી, જરૂર નથી, પણ તમારી ડ્યુટીમાં પાંચ દિવસ થઈ ગયા છે. રાજેશ પણ છઠ્ઠા દિવસે હોસ્પિટલ જવાની તૈયારીમાં હતો ત્યારે સોનલ ચા લઈને આવીને કહ્યું કે હું રોજની જેમ સાંજે હોસ્પિટલમાં આવીશ. જમ્યા બાદ રાત્રે બાર વાગે સોનલ મારા રૂમમાં પ્રવેશી.
ટીવી જોતી જ સૂઈ ગઈ ને આજે મારા પલંગ પર બેઠી અને તેણે એક જ અદ્ભુત કામ કર્યું કે એક દિવસ તેની ઉલટી થવા લાગી. તેના સાસુએ કહ્યું, ડૉક્ટર સાહેબ, સોનલને ઉલટી થાય છે. મેં સાસુ અને વહુને હોસ્પિટલમાં બોલાવ્યા. ગર્ભાશયની પરીક્ષણની પુષ્ટિ કરી તો તેના ગર્ભ ગતિ છે, પરંતુ તેની સમયગાળો પણ સમાપ્ત થયો ન હતો. આંટીના ઘરમાંથી ખુશીનો લહેર દોડી ગઈ. પછી તે સારવાર બંધ કરી દીધી. નવ મહિના પછી તેને એક પુત્ર થયો, રાજેશ. સોનલ આંટીએ કાકા બધા ખુશ હતા. એક દિવસ આંટીએ કહ્યું, ડૉક્ટર સાહેબ, તમારો ઉપકાર અમે જીવનભર ભૂલશું નહીં. બસ એક વધુ ઉપકાર કરો કે મારા ગામમાં મારા ભત્રીજાને વહુનો લગ્નને પાંચ વર્ષ થઈ ગયા અને તેને સંતાન નથી. તેની સાથે પણ સારવાર કરો. તેથી મેં તેને કહ્યું કે તેમને અહીંયા બોલાવ્યા. અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને પૂરા જોવા બદલ ધન્યવાદ.